નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે બનાવીશું મોમોસ બનાવીશું, એ પણ એકદમ હેલ્ધી અને કોઈને કોઈ પણ ના નહીં પાડી શકે કે આ મોમોસ તમે ના ખવડાવશો બાળકોને. એકદમ આપણે મોમોસ આજે બનાવીશું ઘઉંના લોટમાંથી અને એકદમ હેલ્ધી, નાના તો નાના પણ છોકરાઓ પણ મોટાને પણ મજા આવી જશે એવા આપણે મોમોસ બનાવીશું. તો એના માટે મેં આ બધા શાકભાજી લઈ લીધા છે અને એક સિક્રેટ ટીપ્સ સાથે બનાવવાના છે, તો તમે video છેક સુધી જોજો અને આપણે મસ્ત એવા મોમોસ બનાવીને તૈયાર કરીશું. તો આપણે શાકભાજીને ચોપરથી કટ કરી લેશું. આ રીતે બધા જ શાકભાજીને ચોપરમાં કટ કરી લેશું ઝીણા એવા. તો આપણે આ રીતે બધું ચોપરમાં કટ કરી લીધું છે અને આપણે હવે મોમોઝનું સ્ટફિંગ બનાવીશું. તો ચલો, મોમોઝનું સ્ટફિંગ બનાવવાની તૈયારી કરી લીધી છે. તો આમાં આપણે એકથી બે ચમચી જેટલું ખાલી તેલ લઈશું. તેલનું પ્રમાણ એકથી બે ચમચી જેટલું જ રાખવાનું છે. તો આપણું તેલ આવી ગયું છે. પહેલા આપણે લસણ, આદુ અને મરચાં નાખીશું અને મસ્ત એવા એને ફૂલ ફ્લેમ પર બધું જ વસ્તુ આપણે મસ્ત એવી રીતે સાતળી લેવાની છે. તો આપણા લસણ અને થઈ ગયા છે ત્રીસ સેકન્ડ જેટલું આપણે ડુંગળી નાખી દેશું. એને પણ આપણે ફૂલ ગેસે જ લઈ લઈશું, હલાવી લઈશું સતત. આપણા કેપ્સિકમ અને ગાજર લઈ લઈશું, એ બંને પણ લઈ લઈશું અને એ પણ ફૂલ ગેસે આપણે સાતળી લેશું. આ બધાને આપણે ઓવરકુક નથી કરવાનું, બસ એકથી બે મિનિટમાં જ બધી આ પ્રોસેસ કરી લેવાની છે આપણે. હવે આપણે આપણી કોબીજ પણ નાખી દેશું અને સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલા કાળા મરી અને મિક્સ કરી લેશું આપણે બધાને. અને એક ચમચી જેટલો આપણે સોયા સોસ એડ કરીશું. તો આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું મસ્ત એવી.
અને આ એકથી બે મિનિટ થાય પછી બધા શાકભાજી આપણા પાણી છોડશે, એટલે પાણી છૂટે અને એના માટે શું કરવું એ આપણી હવે સિક્રેટ ટિપ્સ આપણે અપનાવીશું. તો સિક્રેટ ટિપ્સમાં આપણે અડધી ચમચી જેટલો કોર્નફ્લાવર લેવાનો છે, અડધી ચમચી જેટલો કોર્નફ્લાવર અને એમાં પાણી એડ કરી અને મિક્સ કરી દેશું. પાણી એડ કરી અને કોર્નફ્લાવર આપણો સરખી રીતે મિક્સ કરી દેશું. કોર્નફ્લાવર એડ કરવાથી એકદમ આપણું સ્ટ્રક્ચર ચૂઈ બની જશે અને સબ્જીઓ શાકનું બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે, બધું શોષી લેશે પાણીને. એટલે આ રીતે કોર્નફ્લાવર અડધી ચમચી એડ કરી દેવાનું છે અને એને સતત હલાવતા રહી અને જ્યાં સુધી કોર્નફ્લાવર અંદર ચડી ના જાય, સરખી રીતે ચડી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેશું સ્ટેક્ટરને. જ્યાં સુધી આપણો કોર્નફ્લાવર અંદર ચડી ના જાય ત્યાં સુધી સતત હલાવતા રહેશું. તો આને પણ એકથી બે મિનિટ વાર લાગે છે. ટોટલ આપણી ત્રણથી ચાર મિનિટ સારી થાય છે. તો આપણે જુઓ એકદમ કોર્નફ્લાવર અંદર સ્ટફિંગમાં મસ્ત એવો થઈ ગયો છે અને સ્ટફિંગ ભરાય એવું થઈ ગયું છે. તો આપણે હવે ગેસને બંધ કરી અને સાઈડમાં આને ઠંડુ થવા માટે મૂકી દઈશું અને મોમોસ જોડે ખવાતી એવી આપણે હવે ચટણી બનાવીશું. તો આપણે હવે મોમોઝની ચટણી બનાવીશું. તો એના માટે મેં ત્રણ નંગ ટામેટા લઈ લીધા છે. એને કટ કરીને આ રીતે વાસણમાં લઈ લેવાના છે અને પાણી એડ કરીશું અને લીલા લાલ સૂકા મરચાં, ત્રણ ટામેટા અને આ લાલ સૂકા મરચાં આપણે આને સારી એવી રીતે ઉકળવા દેશું. આપણે આપણો લોટ બાંધવાની તૈયારી કરી દઈશું. આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. એમાં મીઠું નહીં, તેલ નહીં, કશું જ નથી આપણે એડ કરવાનું. ખાલી નોર્મલ પાણીથી જ લોટ બાંધવાનો છે અને મસ્ત એવો સ્મૂથ લોટ બાંધવાનો છે. એકદમ બહુ ઢીલો પણ નહીં અને બહુ ટાઈટ પણ નહીં, મીડિયમ લોટ બાંધવાનો છે. તો મિત્રો, આપણો સ્મૂથ એવો લોટ બંધાઈ ગયો છે. આપણે સહેજ એક ટીપું તેલ લઈને એને ટૂંપી નાખ્યો લોટને અને હવે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. તો આપણે ટામેટાની છાલ એકદમ અલગ થઈ ગઈ છે. જુઓ, આ રીતે આપણે બધા ટામેટાની છાલ લઈ લેવાની છે. એકદમ આસાનીથી ચીપિયાની મદદથી નીકળી જશે અને આ પ્રોસેસ થતા આપણને સાત મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે. હવે આમાં આપણે એડ કરીશું કોર્નફ્લાવર અડધી ચમચી ઓગાળીને મેં પાણીમાં પલાળીને મૂક્યો હતો, એ અંદર એડ કરી દઈશું અને આપણી ચટણી થિકનેસમાં બનાવવાની છે એટલે બધું સરસ મિક્સ કરી લેશું અને કોર્નફ્લોરને એકથી બે મિનિટ માટે ચડવા દઈશું. પછી આપણે ક્રશ કરી લઈએ મિક્સરમાં. તો આપણું ચટણી માટેનું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી લઈએ.
તો આપણી મસ્ત એવી ચટણી તૈયાર છે અને આપણે આને એકદમ સ્મૂથ નથી પેસ્ટ કરવાની, થોડી દાણેદાર રહેવા નાખવાની છે. અને આમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેશું. મીઠું તમે જે પ્રમાણે લેતા હોય એ પ્રમાણે. હવે આપણે આમાં અલગથી લસણનો તડકો મારીશું. આપણે લસણ પહેલાં યુઝ નથી કર્યું એટલે હવે આપણે લસણ અંદર એડ કરીશું વઘાર કરીને. તો આ રીતે આપણું વઘાર્યું લઈ લેવાનું છે અને એમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને આપણે લસણને સરસ એવું સાતડી લઈશું. લસણને સારું એવું તેલમાં સાતડી લઈશું, એકદમ બ્રાઉન કરી લેશું. તો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો આપણે હવે ડાયરેક્ટ આને ચટણીમાં એડ કરી દઈશું અને આપણે એડ કરીશું એક ચમચી ઓરેગાનો. પીઝા મસાલો હોય તો બી તમે લઈ શકો છો. એક ચમચી ઓરેગાનો અને લીલા ધાણા અને બધાને સરખી રીતે મિક્સ કરી લેશું અને આપણી આ ચટણી તૈયાર છે. તો સોરી મિત્રો, તમને કહેવાનું રહી ગયું, જો તમે થોડી ગળ્યા ઉપર ચટણી ખાતા હોય તો આમાં ચટણીને ક્રશ કરતી વખતે એક ચમચી ખાંડ ચોક્કસથી નાખવી. અમે નથી ખાતા એટલે મેં યુઝ નથી કર્યો, એટલે આ રીતે તમે કરી શકો છો. તો આપણે ઘઉંના મોમોઝ બનાવવાના છે ઘઉંના લોટમાંથી. તો આપણે રોટલી વણી લીધી છે મોટી સાઈઝની અને એમાં આપણે વાટકી વડે નાની નાની પૂરી ટાઈપ બનાવીશું અને આની થિકનેસ એકદમ થોડી જાડી રાખવાની છે, નથી પતલી નહીં જાડી, આ રીતની થિકનેસ રાખવાની છે. અને એને આ રીતે વાટકીની મદદથી કટ કરી લેશું આ રીતે. પછી આ રીતે વચ્ચે સ્ટફિંગ લઈ અને મોમોસ આપણે બનાવવાના છે, એનો આકાર આપવાનો છે. જુઓ તમે, જોજો એવો મસ્ત એવો મોમોઝનો આકાર તૈયાર થઈ રહ્યો છે. અરે વાહ, મસ્ત એવો આકાર તૈયાર થઈ ગયો છે આપણો. તો બધા જ મોમોઝ આપણે એવી રીતે કરી લેશું. જો આ રીતે બધા આકાર આપી દીધા છે મોમોઝના મસ્ત એવા, અને આપણે આ રીતે કટ કરીને મૂકી છે, ફટાફટ થઈ જાય એટલા માટે. તો આપણે સ્ટીમર લઈ લીધું છે મોમોઝને સ્ટીમ કરવા માટે. તો આપણે આ રીતે અંદર બે ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે અને આપણે આના ઉપર હવે મોમોઝ મૂકીશું એક એક કરીને. આ રીતે બધા મોમોઝને આપણે ગોઠવી લેશું.
હવે આપણે આના પર થોડું થોડું તેલ લગાવી લેશું. તો આપણે ઢાંકણ બંધ કરીને દસ મિનિટ માટે થવા દઈશું મોમોઝને. આપણી દસ મિનિટ જેટલું થઈ ગયું છે, તો આપણે ખોલીને જોઈએ. આપણા મોમોઝ એકદમ રેડી થઈ ગયા છે અને એકદમ જોઈ શકો છો તમે, આપણા મોમોઝ ચડી ગયા છે એકદમ મસ્ત. એના ઉપર આપણે થોડું ડેકોર કરી દઈશું, થોડા ચીલી ફ્લેક્સ નાખીશું અને થોડા એવા આપણે કોથમીરના પાન નાખી દઈશું. અને હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે બધા મોમોઝ એક એક કરીને સ્ટીમરમાંથી કાઢી લેશું. તો જો મિત્રો, આપણા મસ્ત એવા મોમોઝ ઘઉંના લોટમાંથી તૈયાર છે અને એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી. તમે ઘરના બધા જ લોકો ખાઈ શકો છો અને બધા જ શાકભાજી છે આમાં. અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.